દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મનહરભાઈના વીડિયો તો ઘણા જોયા. આજે મનહરભાઈની વાડી બતાવું, એમનું ખેતર બતાવું. આજે ખેતરની અંદર વીડિયો શૂટ કરવા જઈ રહ્યો છું. આજે અમે ખેતરમાં પાર્ટીનું આયોજન કર્યું છે, પણ પાર્ટીમાં 56 પકવાન નથી. આજે સ્વામિનારાયણની જબરજસ્ત ખીચડી બનાવી છે. આ જુઓ, ઈંટોના ચૂલો બનાવ્યો છે. ઈંટોના ચૂલા ઉપર અમારા હાર્દિકભાઈ ખીચડી હલાવે છે. જુઓ, આ બાજુ અમે પ્રીતિબેન છે, અમારા ભત્રીજી. આ બાજુ ભત્રીજા વહુ છે હાર્દિકભાઈ ઘેરથી, શીતલબેન. અને આ બાજુ છે અમારા બીજા ભત્રીજી હેતલબેન. એ ચારેય જણા ભેગા થઈ અને જબરજસ્ત, તમે જુઓ અંદર તપેલામાં જુઓ, મોંમાં પાણી આવી જશે યાર. ખીચડી ખાવા આવો, કઢીને ખીચડી અહીંયા આવો ખાવા. એવી ખીચડી બનાવવાની છે આજે, ઓગરો પણ ચાટી ખાઈ જઈએ યાર, એવી જબરજસ્ત ખીચડી બનાવવાની છે. અને આ જોવો, હું આ હિંચકે, હા, હિંચકે ઝૂલવાનું દેશી હિંચકો બનાવ્યો છે, આજે જ બનાવ્યો છે યાર, જુઓ. અને આજે એક નાનકડી વાત કરવી છે, આયુર્વેદની વાત, પણ જબરજસ્ત કામમાં લાગે એવી છે. કદાચ આના પર પહેલો વીડિયો તમે જોતા હશો. આપણે કોઈ પણ શુભ કાર્ય હોય, લગ્ન હોય, વાસ્તુ હોય, કોઈ પણ શુભ કાર્ય હોય તો ગણપતિજીને યાદ કરીએ છીએ. સત્યનારાયણની કથા હોય તો એમાં પણ ગણપતિજીને યાદ કરીએ છીએ. અને ગણપતિજીને યાદ કરીએ એટલે એક જેને આપણે ઘાસ ગણીએ છીએ, એનું નામ જે છે, અમારા ગામડામાં તો એને દરોડી કે, પણ એનું સંસ્કૃતમાં નામ દુર્વા છે, દુર્વા. એ દુર્વા એટલે ધરો જેને કહેવામાં આવે છે. ગણપતિજીનું પૂજન કરવામાં આવે છે ધરુથી. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે આ ધરો જે છે એ ધરો શા કામમાં આવે છે, ખાસ જોઈ લો. આ બાજુ આવો, ખેતરના શેડા ઉપર ઢગલે ધરો થતી હોય છે. આ જે ધરો થાય છે મિત્રો, એનો ફાયદો હું તમને કહીશ તો તમે ખુશ થઈ જશો. આ અમારો ગિલોડીનો માળવો છે. આ મનહરભાઈ બીજા અમારા, એ મનહરભાઈ આ મોડવાની અંદર દવા છોંટી રહ્યા છે. મિત્રો, ધરો જે છે એ ધરો બરાબર સમજી લેજો, ગણપતિજીને પ્રિય છે. એની પાછળ માત્ર ધાર્મિક કારણ નથી, આયુર્વેદિક કારણ પણ છે. ધરો જે છે એ ધરોની અંદર મિત્રો, દુર્વાની અંદર જબરજસ્ત ઇમ્યુનિટી સિસ્ટમ રહેલી, રોગ પ્રતિકારક શક્તિ. તમે વારંવાર બીમાર પડી જતા હોય, સહેજ ઋતુ બદલાય એટલે છીકો ચાલુ થઈ જાય, તાવ ચાલુ થઈ જાય, માથું ચાલુ થઈ જાય, આપણા નાના બાળકો વારંવાર બીમાર પડી જતા હોય તો મિત્રો, આ દરો જે છે, દુર્વા છે, એનો પ્રયોગ બરાબર સાંભળી લેજો.
દુર્વા તમારે લઈ આવવાની. સિટીમાં દુર્વા મેળવવી થોડી કાઠી છે, અઘરી છે, પણ ગામડામાં તો આરામથી મળી જાય છે. ખેતરના છેડા પર, વાડામાં. એ દરોને તોડી લો તમે, દરોના પાનને તોડી લો, એને ઘેર પછી મિક્સરમાં અથવા તો ખલમાં એને થોડું પાણી નાખીને વાટીને એની પેસ્ટ બનાવી લો. પછી સવારે નરના કોઠે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લો. એ ગરમ પાણીની અંદર એક ચમચી, મોટો માણસ હોય એને લેવાનું હોય તો એક ચમચી અને બાળક હોય તો અડધી ચમચી એ પેસ્ટ નાખી દો અને પછી એને હલાવીને તમારે નરના કોઠે ઉઠીને પી જવાની છે. અને એના પછી 3 કલાક સુધી કોઈ પણ પ્રકારનું ચા, નાસ્તો કશું પેટમાં નાખવાનું નથી. આ દરોનું જ્યુસ લીધા પછી 3 કલાક પેટ ખાલી રાખવાનું છે. તમારી અંદરની ઇમ્યુનિટી સિસ્ટમ એટલી બધી એક્ટિવ થશે કે અંદર જે વાયરસ હોય, બેક્ટેરિયા હોય, પેરેસાઇટ હોય, એ બધાને તમારી ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ એટલી એક્ટિવ થશે કે એને લડશે અને મારી નાખશે. 4-5 દિવસમાં તમારું બાળક રોગમુક્ત થઈ જશે. સારા માણસો, તંદુરસ્ત માણસો પણ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આ પ્રયોગ કરી શકે છે. મિત્રો, કોરોના કાળમાં ખબર પડી ગઈ કે જેને રોગ પ્રતિકારક શક્તિ નબળી હતી એ લોકો ટાઈટ બાપા સીતારામ, ટિકિટ ફાટી ગઈ, રોમ બોલો ભાઈ રોમ, આ થઈ ગયું. ત્યારે રોગ પ્રતિકારક શક્તિની કિંમત આપણને સમજાઈ. એટલે રોગ પ્રતિકારક શક્તિ જેની નબળી હોય તો આ જે મેં જ્યુસ બતાવ્યો દુર્વાનો, એ જ્યુસ દ્વારા રોગ પ્રતિકારક શક્તિ વધારો, તાજા માજા રો, તંદુરસ્ત રો. અને અમારી જેમ આ ખેતરમાં અમે જે કઢી ખીચડી બનાવવા આવ્યા છીએ અને ખાવાના છીએ, એવી રીતે તમે પણ મજાથી, મસ્તીથી આવી રીતે ખેતરમાં જાઓ, ઝરણામાં જાઓ, જંગલમાં જાઓ, કોઈ ડુંગર ઉપર જાઓ અને ત્યાં જઈ અને અમે જે અત્યારે પિકનિક મનાવી રહ્યા છીએ એવી પિકનિક તમે પણ મનાવો અને સાજા માજા રહો. પરમપિતા પરમાત્મા દેશ વિદેશના મારા બધા જ દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.